ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરના ગોદરા ચોક નજીક ટ્રકમાં પાર્સલની આડમાં લઈ જવાતા કુલ 3.41 લાખનો વિદેશી દારૂ પકડી પાડતી ગીર સોમનાથ એલસીબી. પ્રાપ્ત વિગતો અનુસાર ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરના ગોદરા ચોક નજીક એક ટ્રકની અંદર પાર્સલની આડમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવે છે તેવી શંકાને આધારે ગીર સોમનાથ એલસીબીએ રૂપિયા 3.41 લાખના વિદેશી દારૂ સાથે વેરાવળના રવિ રામાણીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.